કેમ છો મિત્રો, મધ્ય મધ્ય તો સૌ લોકોનું સ્વાગત છે આપણા નવા બ્લોકની અંદર. ને પાછા હવાર હવારમાં આપણે આવી ગયા હી નેવર કરવા માટે પડું. હજી જો કે આજે આખો દી ટાઈટ ટાઈટ જ કરવું છે અને બધું હજી કમ્પ્લીટ કરી નાખવું. ના આપણું બાયલા પડાનું જીરું નહીં, આપણું ટેક્સર છે, બરોબર. ટેક્સર લઈને આવી ગયા અત્યારે સવારમાં. અને અંદરના પડાનું આપણું જીરું છે. જીરું જો કે વરિયારે સડીને બધું થઈ ગયું કમ્પ્લીટ. અને આજે આખો દી આપણે લડી લઈ નેવરમાં.
ટ્રેક્ટર આવડી ગયું છે, નેવર કરવું.
તો ટેગો ટ્રેક્ટર આખો આવી ગયો, બરોબર. અને પડું નેવરની બટા દેતી કે બોલાવી તમને ફાવતું ન બરોબર.
કે મારે હવે કઈ કામ નહીં, હવે મારે કઈ આવડી ગયું બરોબર.
આવડી ગયું ટ્રેક્ટર કે ના આવડ્યું? એવું
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આપણે ફાઇનલ મિત્રો જો કે ચારના મથી ટેગે હારી પેટ દોટાવીને જો ગટર બટર બૂટ દીધી છે. અહીંયા કણે જો કે સાતી હમણાં ખાડો હતો ચાર પાંચ ફૂટનો, એ પણ બૂટ દીધો છે. અને બાકીનું આપણે આજે આખો દી જ કરવાનું છે. ને અમે પછી આપણે નેવર બેવર કરી અને કમ્પ્લીટ કરી અને બતાવું હું. અને હવે જોઈ લ્યો આપણું પડું નેવર કરેલું.
भाइयों, ये सेंटी बातें बनने।
આપણે ફાઇનલ મિત્રો પડું આખે આખું નેવર કરી નાખ્યું, બરોબર, ને બધું કરી નાખ્યું કમ્પ્લીટ. ને જો કે બે કલાકથી તો એકલો એકલો જ મથું હું. બધા ડ્રાઈવર બાઈવર હતા એ બધા વહી ગયા થાકીને કંટાળીને, જેસીબી વાળાને ટ્રેક્ટર વાળાને. એક તો ટ્રેક્ટર મૂકીને ગયું અહીં દાંતી વાળું તો ત્યાં પડ્યું. ને આપણી એક હજી હમણાં રેડવી. જોકે આમથી તો હજી આ બાજુ તો જબરો આમ ધાર જ દેખાતો હોય છે, પણ પાણી લાવવાનું આપણે ઓલા ઘઉં બાજુ ને વવેતર આમ આડા ઓલે આમ આમ વાવેતર કરવાનું આડું. અને આવડું ઊભું છે, બરોબર. સામેનો ઢોરો લેવા જઈ જો કે જીસબીને ભરવું પડે એવું છે. નેવરમાં નહીં હોય તો બે ટ્રેક્ટર હાંક્યા તરીક તરીક કલાક જેવું હાંક્યા ચાર વીઘામાં, બે ત્રણ દી ત્રણ દી થયા. તો નેવર આપણું કમ્પ્લીટ ફાઇલન થઈ ગયું. અને હવે તગડા મારી અને બે દી તપ્પા દઈને રોટોવીટર મારીને દાંતે થાંભલો કરીને કમ્પ્લીટ કરીને તલ કારા વાવવાના છે.
દે
થોડું જો કે નવાડે, થોડીક મહેનત બેનત કરશું ને ટાઈમ ટુ ટાઈમ પાણીને ખાતર ઠોકશું એટલે વાંધો નહીં આવે. અને આપણું જીરું જો કે આવડું આ જીરું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. કાર્યું ધોર્યું કોઈ વસ્તુ એટલે કોઈ વસ્તુ નથી. અને ટેગન બ્લોકમાં આવું છે ને અને એમાં એમ થયો ટેગા શું કહેવાનું છે.
લાઈક ને સબસ્ક્રાઇબ.
આને લાઈક ને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કે ટેકો ચેનલને, બરોબર. આ બધું આપણું જીરું છે ને આ ટેગો છે ને ટેગો આવ્યો ટેક્સર અને બેઠો પંખામાં થમથી એમ તો રોદા ખાય. એને ટેક્સર હાંકવું છે જો કે ટેક્સરામાં નેવરમાં હાંકાય નહીં. ટેગો આપણે ફટફટાઈ કરે. કાલે અહીં જે ઘડીક દોટાયું હતું પણ નેવરમાં ટેગો હાલે એવું નથી. નીચે જો આ વિડીયો ગમ્યો હોય લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. મળું છું આવતા બ્લોકની અંદર.